સુરત શહેરમાં પોલીસ જવાનો દ્વારા જ પાર્કિંગના નિયમોનો ઉલાળ્યો કરવામાં આવ્યો હતો. નો પાર્કિંગમાં પોલીસ જવાનો દ્વારા બાઇક પાર્ક કરી દેવામાં આવતા ટ્રાફિક પોલીસની ક્રેન દ્વારા પોલીસ જવાનોની બાઇક ટોઈંગ કરી લેવામાં આવી હતી, જેને લઈ ત્યાં હાજર લોકોમાં કુતૂહલ સર્જાયું હતું. આજે સવારે ઇન્ડોર સ્ટેડિયમ ખાતે વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. પોલીસ જવાનો માટે આયોજિત આ ટુર્નામેન્ટમાં ભાગ લેવા માટે પહોંચેલા મોટાભાગના પોલીસ જવાનો દ્વારા પોતાના વાહનો આડેધડ પાર્કિંગ કરવામાં આવતા ભારે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. જોકે આ દરમિયાન ત્યાંથી પસાર થઈ રહેલ ટ્રાફિક પોલીસની ક્રેઇનમાં ફરજ બજાવતા કર્મચારીઓએ કોઈપણ પ્રકારની શેહ શરમ રાખ્યા વગર પોલીસ જવાનોની બાઇકોને જ ટોઈંગ કરી લીધી હતી. નો પાર્કિંગ ઝોનમાં પાર્ક કરવામાં આવેલી પોલીસની ગાડીઓને ઉંચકવાની ઘટનાનો વીડિયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થતા લોકોએ પણ ટ્રાફિક પોલીસની કાર્યવાહીના વખાણ કર્યા છે. આમ તો સુરત શહેરમાં પીક અવર્સમાં ટ્રાફિકની સમસ્યા દિવસે ને દિવસે વિકરાળ બની રહી છે. જોકે ટ્રાફિકની સુગમતા માટે ટ્રાફિક પોલીસ દ્વારા કરવામાં આવતી કાર્યવાહીને પગલે ઘણી વખત વિવાદ પણ સર્જાતો હોય છે. ટ્રાફિક પોલીસ દ્વારા નો પાર્કિંગમાંથી ઉંચકવામાં આવતા વાહનોના કારણે ઘણી વખત નાગરિકો અને પોલીસ જવાનો વચ્ચે ઘર્ષણના દ્રશ્યો પણ નજરે પડતા હોય છે. આ સ્થિતિમાં આજે ઇન્ડોર સ્ટેડિયમ ખાતે આયોજિત પોલીસ જવાનો માટેની વોલીબોલ ટુર્નામેન્ટ દરમિયાન પોલીસ જવાનો દ્વારા જ પાર્કિંગના નિયમોનો ઉલાળ્યો કરવામાં આવ્યો હતો. નો પાર્કિંગમાં જવાનો દ્વારા બાઇક પાર્ક કરવામાં આવી હતી. જોકે ક્રેન પોલીસ દ્વારા પણ કોઈપણ જાતની શેહ શરમ વગર આ તમામ બાઇકને ટોઈંગ કરવામાં આવી હતી, જેનો વીડિયો પણ વાયરલ થયો છે, જેને લઈ લોકોમાં પણ અનેક કુતૂહલ સર્જાઈ રહ્યું છે. તો બીજી બાજુ નિષ્પક્ષ પોલીસની કામગીરીના વખાણ પણ થઈ રહ્યા છે. Bureau report, S twenty four news, Surat.